Everyone, good morning, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ગાઈઝ, અત્યારે વાગવા આવ્યા છે મસ્ત મજાના સાડા બાર અને હું અત્યારે ખોલીને બેઠી હતી, નવરાત્રિની તૈયારી ચાલતી હતી, કેમ કે કાલે જવાનું છે અમારે લોકોને. તમારી સરપ્રાઈઝ ફાઇનલી ઓપન કરી દઉં. કાલે જવાનું છે પ્રી નવરાત્રિ માટે અને હું અત્યારે ચેક કરતી હતી ગાઈઝ ચણિયા ચોલી કે શું પહેરવું ને શું નહીં ને એ બતાવું તમને.
ગાઈઝ, અહીંયા
એક આની અંદર આ બે, આ ત્રણ, ખબર નહીં કેટલું અહીંયા અત્યારે જે ચાલે છે ને એ બધું એમ જ ચાલે છે. મમ્મી આવશે ને તો એ ખારી થાય કે તમે આખો દિવસ આ ને આ, બટ કેટલું કેવી રીતે એવું છે ગાઈસ કે છે ને ચણિયા ચોલીનું મેચિંગ આવી જાય ને તો જ્વેલરી નથી થતી, જ્વેલરીનું મેચિંગ આવી જાય તો ચણિયા ચોલી નથી થતી, અને અડધું છે ને અડધું નહીં ને એમાં એવું છે કે હજી પ્રી નવરાત્રી તો કાલે એક દિવસ છે ને એના પછી જે નવરાત્રીના નવે નવ દિવસ છે તો બને એટલી ટ્રાય તો અલગ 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 ટ્રાય કરીએ કે અલગ અલગ આઉટફિટ પહેરવા મળે. એ નવરાત્રી ફેસ્ટિવલ આપણો ફેવરેટ છે એટલે એ થોડુંક એ ટ્રાય કરીએ કે અલગ અલગ પહેરવા મળે અને અલગ અલગ થાય. એન્ડ મારે અત્યારે હાલે છે નવરાત્રીની તૈયારી ને નીચે ચાલુ છે દિવાળીની તૈયારી. એ કેવી રીતે હમણાં હું તમને બતાવું આગળ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો કે નવરાત્રી ને દિવાળી બે ભેગી કેવી રીતે તૈયારી છે. તો એ આપણે લઈએ, જોઈએ નીચેની અપડેટ શું છે, ઉપરની અપડેટ તો એ બધી છે અહીંયા. અત્યારે હું ફટાફટ હવે આ બધું પાછું મૂકી દઉં અંદર અને જોઈએ હવે શું પહેરવું છે ને શું નહીં. આ એક આ કપડાં પહેરવામાં છે ને ખરેખર એટલી બધી, ગમે ત્યારે કંઈ ફંક્શન હોય કે કોઈ ફેસ્ટિવલ હોય, બધી પ્રોબ્લેમ આ જ કે કપડાં શું પહેરવા. તો હવે જોઈએ ચલો આગળ શું છે ને શું નહીં. એ યસ ગાઈઝ, અહીંયા પપ્પા બેસી ગયા છે. હેલો પપ્પા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે મજામાં?
પપ્પા, હવે હું ઉપર નવરાત્રીની તૈયારી કરતી હતી ને તમે શું દિવાળીની તૈયારી કરી એ બોલો આપણા વ્યુઅર્સને. અત્યારે આમ પપ્પાનું પેલા પોઝિશન જોઈ લો, એટલા બધા થાકી ગયા છે ને કે ખબર નહીં એને શું.
દિવાળી માટે આ સોફાનું રિપેરિંગ કામ કરવા માટે કારીગરને બોલાવ્યા હતા. સોફાનું રિપેરિંગ કામ કરવા માટે કારીગરને બોલાવ્યા હતા, તો એ તો બહુ ખર્ચો જાજો કહે છે, પચીસ હજાર રૂપિયા ઉપર કહે છે.
હા હા હા
એટલે હવે તમારા કોઈ ધ્યાનમાં કે સારો કારીગર હોય, સસ્તામાં કરી દે અને સારા સોફા બનાવી દે, તો તમે કોમેન્ટમાં કહેજો.
હા ઓકે, એટલે આ સોફાનું એવું બધું છે એમ ને? કઈ નહીં, વાંધો નહીં.
અચ્છા, હા,
હાલો ને જોઈએ, હજી તો દિવાળીને બહુ વાર છે, હજી અહીંયા નવરાત્રીની તૈયારી પૂરી નથી થતી, તમે દિવાળીની ચાલુ કરી દીધી છે.
એટલે અમને પહેલેથી ખબર જ હોય કે આ તૈયારી કરવી જ પડશે.
ઓ ઈ છે. અને અહીંયા જાનવી મેડમ આવી ગયા છે સ્કૂલેથી. Hello, good afternoon.
Hi, hello, good afternoon.
શું કહે સ્કૂલ?
સ્કૂલ જોરદાર, હમણાં તો પ્રોગ્રામ આવે છે એટલે વધારે જોરદાર.
ઓકે, અત્યારે એવી બધી અપડેટ છે એટલે મેં તમને કીધું ને કે દિવાળી ને નવરાત્રી બંનેની અપડેટ ભેગી ને ભેગી ને અહીંયા મમ્મી, હેલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું કહે?
રસોઈ ચાલુ એ જ માત્રામાં છે પણ
બસ મારી તો રોજ મુલાકાત રસોડામાં જોઈ, મારી મુલાકાત રસોડામાં. ચાલો જમવા બધાય.
ચાલો જમવા. તો શું છે આજનું મેન્યુ એ બતાવી દઉં. મેન્યુ છે આજે બપોરનું શું બનવાનું છે?
કઢી છે, વઘારવાની બાકી છે,
કઢી, ઓકે. અહીંયા છે રાઈસ અને અહીંયા શેનું શાક બનવાનું છે?
શાક બની ગયું, બટેકા રિયાબેનને પ્રિય, રિયાબેનને પ્રિય.
શાક બનવાનું છે હજી બની ગયું શેનું? અરે વાહ, it's my all time favourite. ચલો, પણ બટેટા ખાવાનો જમવાનો ટાઈમ તો હવે મારી પાસે છે નહીં, કેમ કે હું જાઉં છું કોલેજે. અને મમ્મી, આજે આપણા વ્યુઅર્સને ને તને કે મેં અત્યારે જે ખોલીને ઉપર કરી હતી ને બધા કબાટનું ને બધું જોયું હતું કે શું ચોલીની અપડેટ છે, એ તો કઈ ન નવી લઈ દેવાની ઈચ્છા ખરી તમારી?
જેવું તમે રમશો એ પ્રમાણે અમે.
રમવામાં તો એવું છે કે રમવા એક જ એવો ફેસ્ટિવલ છે કે નવરાત્રીના એટલી મજા આવે ને એમ નવે નવ દી હોય, બટ એક્સાઇટમેન્ટ લેવલ બહુ જાજુ નથી રાખવું, કેમ કે એક્સાઇટમેન્ટ લેવલ રાખીએ છે ને તો એ વસ્તુ થોડીક ડાઉન થઈ જાય છે, એટલે એક્સાઇટમેન્ટ નથી રાખવી. બટ તોય હવે જોઈએ આગળ આગળ.
જો તમારે ન પહેરવું હોય તો મને અમુક વસ્તુ ના પાડી દેજો. હમણાં જ નાના નાના ત્રણ છોકરા આવ્યા હતા.
ઓકે, પેલા અમે અમારું ભેગું કરી લઈ, પછી પછી નાના છોકરાઓનું ભેગું કરી દઈ.
ના, હા, એને મને કીધું, ના, એને મને હમણાં એ જ કીધું, મને થોડું કટલેરી દ્યો, બૂટ ચંપલ દ્યો ને કપડાં હોય તો દ્યો. એટલે જો તમારે ન પહેરવું હોય તો હું દઈ દઉં એને.
ઓકે, હા, તો એની અપડેટ એમાં એવું છે, આ બધું અત્યારે થોડીક સાફ સફાઈ થઈ ને તો બધી વસ્તુ નીકળી તો એ બરોબર. તો એ બધું હું તને ફ્રી થાઉં ને એટલે કાઢી દઉં. અત્યારે તો પેલા હું મારી ચણિયા ચોલી જોતી હતી કે કેવી આવે છે ને કેવી નહીં ને.
થોડા ફ્રી થઈ ને આજે કોલેજે ન જા, એ કરી લેજો.
કોલેજે જવાનું છે, મારે ચણિયા ચોલી બતાવવાની છે. આમાં કલેક્શન ચણિયા ચોલીનું મારે ખુદને જોવા જ આવી છે કે હું છે ને હું નહીં, કેમ કે નવે નવ દી ને એકાદ દી એટલે કેવી રીતે કરવું ને એ કઈ ખબર નથી પડતી. એટલે ચણિયા ચોલીનું જ મેન અપડેટ છે.
મારા માટે લેતી આવજો.
અને પછી નવે નવ દી મજા કરશું. પપ્પાને પૂછશું કે એ નવરાત્રીમાં આવશે કે નહીં. આવું છે તમારે? આવું છે તમારે નવરાત્રીમાં કે નહીં?
બોમ્બે જવાનું છે બોમ્બે,
હે, તો અમને એવું કામ નથી લઈ જતા ભાઈ? અમારો શું વાંક છે? અમે આવવાના છે બોમ્બે તો.
ત્યાં લોકલ માણસો
આ જાઓ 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 જાઓ.
ત્યાં મારા ફાલ્ગુની પાઠક ફોન આવ્યો છે કે ભાઈ તમે ત્યાં રમવા આવજો, એનો સ્પેશિયલ પાસ મોકલાવ્યો છે.
હા હા, ઓકે. ધાપા ગાઈસ, વધારે પડતો ધાપા એટલે હા, ઈ છે બ્રાહ્મણ એટલે પાઠક નું ગમે ત્યારે એકવાર તો લાઈફમાં ફાલ્ગુની પાઠકની નવરાત્રીમાં જવાનું છે જ ઈચ્છા.
ફાલ્ગુની
એટલે હવે પપ્પા ક્યારે પૂરી કરે, બાકી તો જોઈએ કે એકવાર તો ફાલ્ગુની પાઠકની નવરાત્રીમાં રમવા જાવું છે છે ને છે, પણ હવે ક્યારે ઈ હવે ખબર નહીં, પણ જાવું છે એ પાકું છે. તો ચલો આવતા વર્ષે પાકું ને પછી એમાં જોજો ઓન કેમેરા.
આવતા વર્ષે બાપુ બાપુ વ્યુઅર્સને કે સપોર્ટ કરે.
ગાઈસ, તો તમે છે ને સપોર્ટ કરો મસ્ત મજાનો કે આવતા વર્ષે છે ને મારી આ એક ઈચ્છા છે ને ફાલ્ગુની પાઠક સુધીની, તો એ પૂરી થઈ જાય. કેમ કે ફાલ્ગુની પાઠક મારે હોટ એમ બહુ એટલે બહુ જાજા ફેવરેટ છે ગરબામાં અને સિંગરમાં બધામાં, કેમ કે ગરબા ક્વીન છે તો ઓબ્વિયસલી ફેવરેટ જ હોય. બટ એનીવે, ચલો, ગરમીની માત્રા થોડીક વધારે જ છે ને તમને બોર પણ થોડાક કરી દીધા વધારે પડતા, તો હવે આગળ આગળ કન્ટિન્યુ રહેજો ગાઈસ. જોવાની મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરો. Welcome to the city of Jamnagar and guys, અત્યારે મસ્ત મજાના તમને અને હું બે જોવાના છે ચણિયા ચોલી કલેક્શન માટે નીકળી ગયા છે ને તમને બતાવું ટ્રાફિક ઓફ જામનગર. આ લુક એટ this, આ જોજે અડાડી નો દે. એન્ડ ફાઇનલી ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા હતા ટીટી ટીટી ચણિયા ચોલીનું કલેક્શન ક્યાંક લાગ્યું હતું તો જોવા માટે. મેં તમને જેમ કીધું હતું એમ કે ચણિયા ચોલી જોવા જવાના છે અને યાર, ગરમીની માત્રા થોડીક વધારે છે, તો ફાઇનલી હવે ચણિયા ચોલી જોઈએ, તમને બી બતાવું અને આગળ આગળ દેખાડીએ. છે ભાઈ જામનગરની traffic. This is the traffic of Jamnagar. Jamnagar, look at this. સીધું સીધું અહીંયા નથી, સીધું આગળ આગળ છે, આગળ લખ્યું. ઓલવેઝ જેમ ડ્રાઈવર આપણે આ આવી ગયું. યસ, આમાં જઈએ, વિજય ડ્રેસીસ વાળા. ઓકે, તો ફાઇનલી ગાઈસ, હવે આપણે જઈએ છીએ. મસ્ત મજાની બે ચાર જગ્યાએ જોશું ચણિયા ચોલી કલેક્શન કેવું લાગે છે, કેવું નહીં, એ પણ જોઈએ અને જઈએ. તો ફાઇનલી અત્યારે હું આવી ગઈ હતી મસ્ત મજાની ચણિયા ચોલીની શોપિંગ કરવા માટે અને જોવા માટે કઈ કઈ વેરાયટી છે, શું નવું કલેક્શન છે, એ તમને બતાવું. આ કેવી છે? નાઈસ છે ને? જેની અત્યારે અરે યાર, હું બ્લોગમાં ના લેજો, કેમ કે મારા બધા રાઈસ છે ને, જે નવે નવ દીનું કલેક્શન છે ને, એ બધું તમારી માટે સરપ્રાઈઝ છે, કેમ કે શું પહેરવાનું, શું નહીં. અત્યારે તો હું ખાલી આ કેવું છે, આમાં કઈ ચણિયા ચોલીનું કઈ લપત નહીં, જે નકરું ફટાફટ પહેરાઈ જાય એવું છે. એટલે જોઈએ, ચાલો ને ગાઈસ, બહુ મોટા મોટા મીટર વાળા ઘાઘરા છે, એટલે છે ને જેમાં રમવાની તો મજા આવે ને પહેરવાની એ મજા આવે, કેમ કે થોડાક દી હોય તો તમારે આવી રીતે કોઈને કોઈને કરવું હોય તો એના ઉપરથી આ પહેરીને બદલો લઈ શકાય એવી રીતે નવરાત્રીમાં. તો એવું બધું છે. કે ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છે સ્ટ્રીટ શોપિંગ માટે ને આ છે નવરાત્રીની જોરદાર જોરદાર જ્વેલરી. બે મિનિટ ઊભી તો રાખ, તો જોવા તો મળે. કઈ નહીં, હાલ જવા દે આગળ સીધું. નવરાત્રી અત્યારે અમે એટલે સ્ટ્રીટ શોપિંગ કરવાના છીએ, નવરાત્રી કલેક્શન જોવાના છીએ અને નવરાત્રી ને ફેસ્ટિવલની કંઈક મજા જ અલગ હોય. તો યસ, આ છે મસ્ત મજાનું નવરાત્રીની જ્વેલરી, દેખાય છે તમને ઈ? ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે મસ્ત મજાના પોણા છ એન્ડ અંદર ચાલે છે ચા બનાવવાની તૈયારી. લાઇટિંગ, લાઇટિંગ, લાઇટિંગ. અહીંયા બની રહ્યો છે મસ્ત મજાનો ઇવનિંગનો ચા. એન્ડ ચાલો બધા આવી જાઓ ચા પીવા માટે. એન્ડ હેલો, ચાલો બધા.
હાય, હાલો બધા ચા પીવા.
એન્ડ ચાલો ચાની સાથે બધા વડા ખાવા માટે. જેને મારો કાલનો શોર્ટ વિડીયો જોયો હશે ને, એને ખબર હશે કે શોર્ટ વિડીયો, હા, પપ્પાએ ખાય છે, એટલે પપ્પા પાંચ વાગે ઉઠીને જરાક માણસો સીધા ખાવા ઉપર જ ફોકસ કરે. એટલે ચાલો બધાય વડા ખાવા માટે. પપ્પા નીંદરમાંથી ઉઠ્યા હોય એટલે નીંદર જે સ્લો મોશન નહીં કરવાનો. એટલે અહીંયા ચાલે છે વડાનું એન્જોય ને ચા હમણાં આવે છે. સર, બીજું કઈ જોઈશે તમારે? ચા, વડા?
ચા સાથે ખાવ.
હા, તો ચા તો તો તમે આમાં મને એવું લાગે ગાઈઝ, આ છે ને વડા કાલે મેં શોર્ટ વિડીયો અપલોડ કર્યો તો એમાં જોયું હશે કે કાલનું ડિનર, એટલે કાલનું ડિનર હતું જે અત્યારે ઇવનિંગના નાસ્તામાં હું ને પપ્પા કરી રહ્યા છીએ, વડા ખાઈએ છીએ. એટલે તમે થોડોક વડાને કંટ્રોલ કરજો, નકર ચા આવશે ત્યાં સુધીમાં વડા પતી. તમે લોકો કમેન્ટ કરો કે છે ને પપ્પાનું કહેવું એવું છે કે હિન્દીમાં બ્લોગ સ્ટાર્ટ કરીએ કે હું હિન્દીમાં બ્લોગ બનાવું તો શું બધાને લેંગ્વેજ, જે થોડા ઘણા આપણા વ્યુઅર્સ છે કે જેને ગુજરાતી લેંગ્વેજ ન સમજાતી હોય એને હિન્દીમાં જોવાની મજા આવે ને થોડુંક સમજાય, તો તમારું શું કહેવું છે એ તમે કમેન્ટ કરો, પછી હું તમારા કમેન્ટ ઉપર હાલીશ.
પતી જશે.
કેમ કે તમને અત્યાર સુધી ગુજરાતી કન્ટેન્ટ જોવા મળ્યું છે, તો હવે આગળ ખબર નહીં કે તમને જોવું ગમે, હિન્દી ના ગમે. પણ હા, હિન્દી બનાવશું તો એન્ટરટેનમેન્ટ તો એવું જ કરશું, કેમ કે હિન્દી ગુજરાતી મિક્સ આવશે. શું કહેવું છે પપ્પા?
તમારા બધા વ્યુઅર્સને
અવાજ અવાજ ઊંચો રાખજો એટલે સંભળાય પેલા તો.
બાર બાર લોકો જે જોતા હોય ને એને બધું ગમે છે પણ સમજાતું નથી.
હા હા
એના માટે મેં રિયાને એમ કહું છું કે તું હિન્દીમાં કર તો એ લોકોને પણ મજા આવે અને એને પણ સમજાય.
હા,
આપણે તો બધાને હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી આવડે જ છે, એમાં કઈ શીખતા સવાલ જ નથી.
ના ના, એ તો બરાબર. તો ગાઈસ આ વાત ઉપર એટલે હું થોડુંક કન્ફ્યુઝન ઈ વધારે છે કે હિન્દી કરીએ કે ના કરીએ, તો તમે કમેન્ટ કરીને કહો કે મને આ વિડીયોમાં ચોક્કસ બધા કમેન્ટ ભૂલ્યા વગર કરો કે તમારે હિન્દી જોવો છે કે નથી જોવો, બ્લોગ આગળ હિન્દીમાં બનાવીએ તો તમને કેવું.
જોવો છે, જોવો છે.
હા, એટલે એવી જ કમેન્ટ કરજો, કેમ કે એમાં એવું છે કે બધા લોકો જે આપણા વ્યુઅર્સ છે અમુક છે અને જે આપણો વિડીયો જોવાની મજા આવતી હોય પણ આપણી લેંગ્વેજ સમજાતી ન હોય તો હિન્દી ગુજરાતી બે મિક્સમાં રાખશું એટલે બધાને જોવાની મજા આવે. તો તમે કમેન્ટ કરો ગુજરાતી જ કન્ટિન્યુ કરીએ કે પછી શું હિન્દી એ ચાલુ કરીએ. પપ્પા એટલે કેદીના બે ત્રણ દીથી અમારી પાછળ પડ્યા છે કે તું હિન્દીમાં બનાવ, હિન્દીમાં બનાવ. તો હવે આગળ આગળ જોઈએ કે હિન્દી જ રાખવું છે કે ગુજરાતી કરીએ, એ થોડું
કોમેન્ટમાં બધા લખીને મોકલે છે કે હિન્દીમાં તમે રિયાબેન મેસેજ વિડીયો કરો તો વધારે જોવાની મજા આવે, બહારના લોકોને પણ જોવાની મજા આવે.
કમેન્ટ કરો. હમ હમ કમેન્ટ કરો.
અમે તો એ કે સમજીએ જ છીએ અને જરાક ધીરેથી બોલાવો એટલે અમને સમજણ પડે.
હમ
આ ફાસ્ટ જે બોલે છે ને આપણે ચેનલ જોતા હોય એવું લાગે.
એટલે એમાં એમાં રિપોર્ટિંગમાં કેટલી સ્પીડમાં જોઈએ બ્લોગ બનાવીએ છે, બરોબર.
ચેનલ જોતા હોય એવું નહીં, આપણે ઘરની જે આખી મનોરંજન છે, એન્ટર એન્ટરટેનમેન્ટ મળે એના માટે આપણે રિયાનો બ્લોગ જોઈએ છીએ.
ના, એમાં એમાં ગાઈઝ એવું છે, હું ગમે મારે છે ને
એટલે ધીરેથી સમજાય એવી રીતે જોવાની મજા આવે, એકદમ ફાસ્ટ નહીં.
તો કંઈક એન્ટરટેનમેન્ટ કરો. ઓકે શ્યોર. અને બીજું કઈ ના, એમાં એવું છે ગાઈઝ થોડુંક મારી છે ને હું બ્લોગમાં બનાવું ને તો થોડીક સ્પીડ બ્લોગ બનાવવાની વધી જ જાય, કેમ કે કેમેરો ઓટોમેટિક હાથમાં આવે ને એટલે ફટાફટ બોલવાનું સ્પીડ બ્લોગની વધી જ જાય. પણ એવું નથી કે મને એવું લાગતું હોય કે હું મારી રીતે બરોબર હાલું છું, લેવલમાં જ હાલું છું સ્પીડમાં, પણ કદાચ વધી એ જતી હોય તો હું નેક્સ્ટ ટાઈમ હવેથી ધ્યાન રાખીશ બ્લોગ બનાવવા માટે. બાકી બોલો, હું ચણિયા ચોલીના નવ દીના પ્લાન છે કઈ તમારા? નવ દિવસ છે તો ફાલ્ગુની પાઠકમાં કોક લઈ જાય એવી આશા જગાડીને પાછું કેન્સલ કરે.
તમે તમે મેસેજ કરો, રાજકોટમાં સારી ગરબી હોય કે જામનગરમાં આજુબાજુમાં સારી હોય અને તારા વ્યુઅર્સને કહે કે અહીં ગરબી જોવાય, એના એમાં મેસેજ કરો.
હમ
મેસેજ કહેવાય શું કહેવાય?
હા, કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
હા,
કમેન્ટ કરી અને જણાવો ક્યાં ગરબી સારી થાય, જેથી કરીને આપણે જોવાની અમારી અમારી રેન્જ પ્રમાણે જાશું.
ઓ મજા આવે અને રમવાની મજા આવે. રેન્જ પ્રમાણે જાશું શ્યોર. તો ગાઈઝ હવે જોઈએ કે નવે નવ દી તો ખબર નહીં જવાશે નહીં જવાય નવરાત્રીમાં. મમ્મી કાલ કહેતી હતી એમ કે જો તમે નહીં જઈ શકો નવે નવ દી, પણ હવે જોઈએ કે શું થાય ઈ. પણ જવાની ઈચ્છા તો છે, પણ હવે જોઈએ આગળ આગળ કે જાશું નહીં જાય ઈ. અને હું ને પપ્પા અત્યારે ફાઇનલી આ ટોપિક ઉપર ડિસ્કશન કરતા હતા. અને આ સ્પેશિયલી ભૂલ્યા વગર તમે કમેન્ટ કરો, હિન્દીમાં વ્લોગ આપણે કરીએ કે ગુજરાતી કન્ટિન્યુ રાખીએ? કે હિન્દીમાં જો વ્યુઅર્સ વધારવા જોશે ને મારે તો છે ને હિન્દી કરવું પડશે, તો તમને મજા આવશે કે નહીં?
કે
કેમ કે જે મારા જૂના વ્યુઅર્સ હતા ને એ હિન્દીનો એને અનુભવ છે, એટલે હિન્દીમાં આપણે તમને બોર તો નહીં જ થવા દઈએ, પણ તોય એમ કે થોડુંક અચાનકથી હિન્દી વારી આવી જશે તો તમને કેવું લાગશે એમ, એટલે એ કમેન્ટ કરો. ને અહીંયા આપણી ચા થઈ ગઈ છે વાતું વાતુમાં રેડી, તો ચાલો બધા આવી જાઓ ચા પીવા માટે. લાઈટ તો ચાલુ કરે જ નહીં, ખબર નહીં કે. ફાઇનલી હવે વડાની આરે આરે ચા નો એ લાવો લેવાય જ ગયો છે, ચા મળી ગયો. મને એમ કે વડા પેલા ચા પતી જાય એવું લાગ્યું તું, પણ આવી તો ગયો. પપ્પા બહુ ઓછો ચા, આટલો જ પીસો ક્યાં?
હવે બીજો અંદર ભર્યો છે કપ.
ઓ અહીંયા છે, મને એમ કે એની. ચલો તો ચા ને વડા. અને ગાઈઝ મને એવું લાગે છે કે ચા ને વડાની સાથે જ પછી આપણા વ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. પછી હવે અપલોડિંગ એડિટિંગ કરશું તો થોડુંક લાગશે.
આપણે ઉઠ્યા હોય, ઉઠીને જરાક નાસ્તાની ટેવ છે મારે, તો થોડોક એકાદ બે વાળા ખાઈ લઉં ને.
હે હા, સવારમાં નથી કરતા નાસ્તો, પણ બપોર પછી ખબર નહીં હું એવું હોય કે ભૂખ લાગે ઉઠીને પપ્પાને, અમને નહીં ગાઈઝ પપ્પાને. અને ગાઈઝ અહીંયા ઉઠી ઉઠીને એવા સીધા ક્વેશ્ચન કરે કે ચા નથી કર્યો, એટલે હું મમ્મી અહીંયા ચા બનાવવામાં આખો દી એક મશીન લઈ લઈ તો થાય, ચા નથી કર્યો. હું કે વડા. ગાઈઝ કેવું ભાગ્ય મારું, રાતે ડિનરના વડા અત્યારે ઇવનિંગમાં કોણ ખાય? તો અમે ખાઈએ. શું કે?
પણ આ વડા ખાવાની મજા જ આખી અલગ હોય. ગરમા ગરમ તો બધાય વધારે ભાવે બધાયને, પણ આ વડાની મજા જ આખી અલગ, આનો સ્વાદ જ આખો અલગ હોય.
હમ ઓકે ઓકે ચાલો ચા ને વડા ને કરો મજા. અને તો ફાઇનલી ગાઈઝ હવે આપણા વિડીયોનો પણ એન્ડ મને એવું લાગે છે ચા અને વડાની યારે જ કરી દે, કેમ કે પછી છે ને એડિટિંગ અપલોડિંગ બધું કરશું ને એટલે તમારી યારે પાછું અમારે તમારી સામે આવવું પડશે ને ટાઈમ ટુ ટાઈમ. તો ફટાફટ હવે જો વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
હજી એક
અને આ પપ્પાની જે મેઇન વસ્તુ છે કે હિન્દી કે ગુજરાતી, તો તમે કમેન્ટ કરો કે નહીં ગુજરાતીમાં જ હાલો કે હિન્દીમાં કરો તમે, તો એ અમને જોવાની મજા જ આવશે. તો એ ભૂલ્યા વગર કમેન્ટ કરજો. બાકી like, share and subscribe. Thank you so much for watching this video. Bye everyone.
થેલી.